ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
નવરાત્રિના નવલા નોરતાને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર નવરાત્રિ મહોત્સવની ઉજવણી માટે તૈયારીઓ થઈ રહી છે. ત્યારે વિસનગર શહેરમાં પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે થનગનાટ 2024ની ઉજવણી માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને નવરાત્રિ મહોત્સવમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ તથા ખેલૈયાઓ અને આમંત્રિત મહેમાનો માટેનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર મહેસાણા જિલ્લામાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે થનગનાટ સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને છેલ્લા દસેક વર્ષથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અને આ વર્ષે પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા 2 દિવસ અને પછી કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન અને વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના લાભાર્થે યોજાનાર 3 દિવસ સુધી, એમ કુલ 5 દિવસ સુધી યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે ગરબાની રમઝટ જામશે, જેના આયોજન અને તૈયારીઓ માટે માર્ગદર્શન માટે ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી કીર્તિભાઈ પટેલ દ્વારા જરૂરી સૂચનો અને કામગીરીની ચર્ચા સાથે મુલાકાત કરવામાં આવી હતી. આ બાબતે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે
જય માતાજી. મા અંબેના આરાધના માટેનો આ આપણો નવરાત્રિનો મહોત્સવ સમગ્ર ભારત દેશની અંદર અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા દર વર્ષે 2 દિવસ માટે નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું આયોજન થાય છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક નવરાત્રિની અંદર માતાજીની આરાધના સાથે પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટેની પ્રાર્થના સાથે અહીંયા નવરાત્રિની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબા અને રાસ ગરબા કરતા હોય છે અને એમના ઉત્સાહને વધુને વધુ વધારવા માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ઓફિશિયલ્સ દ્વારા દર વર્ષે ભવ્યથી ભવ્ય નવરાત્રિ થાય એ માટે આયોજન કરવામાં આવેલું છે. ચાલુ વર્ષે પણ તારીખ 4 અને 5, બીજું અને ત્રીજું નોરતું આપણે ઉત્સાહપૂર્વક ઉજવવા જઈ રહ્યા છીએ. આ પહેલા દિવસે ગુજરાત રાજ્યના પ્રખ્યાત કલાકાર અરવિંદભાઈ વેગડા એ નવરાત્રિના મહોત્સવની અંદર સામેલ થવાના છે. અને બીજા દિવસે એટલે કે ત્રીજા નોરતે ઈશાની દવે, કે જે ખૂબ જ અત્યારે ફેમસ કલાકાર છે, તે પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને, આમંત્રિત મહેમાનોને માતાજીની આરતી અને માતાજીના ગરબાની અંદર ખૂબ જ રમઝટ બોલાવવા માટે તૈયારી છે. યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં પણ ખૂબ જ સારી રીતે આયોજન થયેલું છે. તાજેતરમાં જ વરસાદે વિરામ લીધો છે ત્યારે સમગ્ર ગ્રાઉન્ડ એ ખૂબ જ ગ્રીન લશ ગ્રાઉન્ડ તરીકે તૈયાર થઈ ગયું છે અને અમારા સ્ટાફ દ્વારા પણ જહેમત લઈ અને આ અમારા વિદ્યાર્થીઓ માટે અને આમંત્રિત મહેમાનો માટે સારામાં સારી સુવિધા અહીંયા ઉપલબ્ધ થાય તે માટેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.